અમદાવાદ વિમાન દુર્ઘટનામાં માંજલપુરના ધનલક્ષ્મી કોમ્પ્લેક્સ પાસે રહેતા કલ્પનાબેન પ્રજાપતિનું દુઃખદ અવસાન થયું હતું. તેમના નિવાસસ્થાને અનેક લોકો ગઈકાલે રાત્રે મળવા આવતા હતા, ત્યારે બહાર ઊભા રહેતા લારી ગલ્લાના કારણે તેઓને મુશ્કેલી પડતી હતી. જે અંગે હોબાળો થતાં આજે VADODARA કોર્પોરેશનનું તંત્ર એક્શનમાં આવ્યું હતું અને લારી ગલ્લા અને ગેરકાયદેસર ઓટલા હટાવી દેવાની ફરજ પડી હતી. VADODARAના માંજલપુર વિસ્તારના વોર્ડ નંબર 18માં મોલ પાસે આવેલ ધનલક્ષ્મી કોમ્પ્લેક્સ બહાર આડેધડ ઊભી રહેતી ખાણીપીણીની લારીઓ, ગલ્લા, કાઉન્ટરો સહિતના પતરાના બે શેડ તથા પાર્કિંગની જગ્યામાં બનાવેલા પાકા ઓટલા ઉપર પાલિકા દ્વારા બુલડોઝર ફેરવી દેવાયું હતું. ખાણીપીણીના ગલ્લા અને હાટડીઓ રોજિંદી ઊભી રહેતી હોય છે અને સ્થાનિક રહીશો કોમ્પ્લેક્સ સહિતની સોસાયટીઓમાં આવવા જવાની તેઓને ભારે તકલીફ પડતી હોય છે. જે અંગે ગઈકાલે રાત્રે ભારે હોબાળો થયો હતો. પરિણામે પાલિકા તંત્ર દ્વારા આજે રજાનો દિવસ હોવા છતાં પણ દબાણ શાખાની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી અને નડતરરૂપ દબાણો સામે કાર્યવાહી કરી હતી.
સમસ્યા એવી કારણ આજનું કારણ એવું હતું કે અમારા સોસાયટીના રહીશોને રાત્રે ગાડી લઈને કે બાઇક લઈને પણ અંદર એન્ટર થવું હોય, આ મેઇન ગેટ છે અમારો, અમે બે જગ્યા બોર્ડ માર્યા છે કે સોસાયટીનો રસ્તો હોવાથી પાર્કિંગ વ્યવસ્થિત કરવું.
કારણ શું હતું આજનું? આજે
આવું અમે લગભગ છેલ્લા વર્ષથી કહીએ છીએ. અમે બહુ શાંતિથી કહીએ છીએ કે અમે સોસાયટીવાળા કંઈ ઘર છોડીને જતા ના રહીએ. આ બધા કેવું કરે છે કે દુકાનમાં ધંધો કરે યોગ્ય છે, પણ દુકાનની બહાર લારી ઉપર રાખીને જે ભાડે જગ્યા એ લોકો ભાડું ખાય છે અને હેરાન અમે થઈએ છીએ.
ભાડે જગ્યા લે,
અને બીજું, કોઈ પણ સારો ખોટો પ્રસંગ અમારી કોમ્પ્લેક્સમાં હોય, એમ્બ્યુલન્સે પણ આવવું હોય જવું હોય તો કોઈ પણ માર્ગ નથી મળતો.
પાર્કિંગની વ્યવસ્થા કરતા નહીં.
તમે વિચારી શકો કે ઉંમરવાળા ગયડા માણસ અમે ગઈકાલે અહીં આગળ બહાર ઉતારવા પડ્યા, હાથ ઝાલીને સાઈડમાંથી લાવવા પડ્યા. અમારી સોસાયટીમાં અમારે રહેવાનું, અમારે રિક્વેસ્ટ કરવાની, બહારના ગમે તે એરિયામાંથી માણસો અહીં આવે છે, બિંદાસ પાર્કિંગ કરે, દાદાગીરી કરે.
ફૂલ દાદાગીરી મારે. હા
અને તમે વિચાર કરો, આજે જનસૈલાબ બહાર આવ્યું છે આખું કોમ્પ્લેક્સ. આજે અમારા સોસાયટીનો એક અમારા દીકરીને, અમારા ભાભીને અમે ખોયા છે. બહુ દુઃખદ પ્રસંગ ગઈકાલે બનેલો હતો.
હા,
તમે માનશો નહીં, એમના પણ સગાવાલા, કોર્પોરેશન, રિલેટિવ એ આવા ખરાબ પ્રસંગમાં એ લોકો પણ કાલે એ વિચાર કે અમે ગાડી ક્યાં મૂકીએ, અમે બાઇક ક્યાં મૂકીએ.
રિલેટિવ્સ આવે છે.
હવે અમે વિચારમાં પડી ગયા કે આવા દુઃખ પ્રસંગમાં કઈ અમે કોઈની જોડે ઝઘડો કરીએ. તમે વિચારી શકો છો કે જો કોર્પોરેશન ખાલી ટેમ્પરરી સોલ્યુશન લાવતું હોય તો એ સોલ્યુશન ના કહેવાય કે આજે આવ્યા છે, ભેગા થયા છે એટલે કામ થઈ ગયું, કાલથી પરમેનન્ટ થવું છે.
તમે કેટલી એપ્લિકેશનો આલી
અમે બહુ વખત જોયું છે સાહેબ, ગાડીઓમાં લારીઓ જતી રહે કોર્પોરેશનની, તમે બીજા દાડે મીડિયાવાળા આવજો ચેક કરવા, આ જ લારીઓ પૈસાથી છોડાઈને પાછી મુકાઈ જાય છે. તો સાહેબ આમાં જવાબદાર કોણ?
ને એ લોકો ભાડું તો લેશે જ ને
અને
વારંવાર આ ઘટનાઓ બની રહી
દુકાનવાળા પણ.
બની રહી છે બની.
છે, કેટલા સમયથી?
અને સાહેબ આ મેઇન રોડ અડધો તમને કહું, આ મેઇન રોડ છે ધન.
ઢંકાઈ જાય છે. તમે જવાની, તમે ગાડીઓ, બાઇકો, રાતે તમે બધા સિગરેટો પી બધા બાઇકો કંઈ વાતો કરે, હા એ કરે, બિંદાસ બર્થડે પાર્ટીઓ કરે રોડ પર રાતે 2-2 વાગ્યા સુધી, એટલું ન્યુસન્સ. સાહેબ, જવાબદાર કોણ? કોણ કોણ બોલે? પોલીસ તો જ્યારે એમનું કામ કરવાનું હોય તો કરે છે વ્યવસ્થિત, પણ ના પોલીસ હાજર ના હોય ત્યારે.
સમસ્યા એવી હતી કે અંદર ગાડી જવા માટે રસ્તો નહોતો. ફોર વ્હીલર અંદર આવતી હતી, કેટલો બધો હોર્ન મારવામાં આવ્યો. અમે અંદર બાકડા પર લેડીઝ બેઠા હતા, અમે બહાર આવી ગયા, પણ અહીં જે છોકરાઓની ગાડી હતી એ ઊભા થઈને ગાડી હટાવી ના. એટલે અમે એમને કીધું શાંતિથી કે ગાડી હટાવો, તો એ લોકો અમારા પર દાદાગીરી કરવા માંડ્યા. એ જ પ્રોબ્લેમ હતું. એ લોકોને ખબર પડવી જોઈએ ને કે અંદર જવાનો રસ્તો છે. ત્રણે ત્રણ રસ્તા પર ગાડીઓ મૂકવા, છોકરાઓ 12-12 વાગે અહીં બર્થડે ઉજવે છે, તો અમને બધાને પ્રોબ્લેમ થાય છે. અમે બેથી કેટલી બધી વાર કમ્પ્લેન કરી, પણ કોઈ સોલ્યુશન આવતું નથી. આજે બી અમે એમને શાંતિથી જ કીધું એ છોકરા કે ગાડી હટાવો, તો એ લોકો સામે થયા, એટલે અમે બધા.